શ્રી પરશુરામ સંગઠનના બારમાંગ વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે આઈ ચેકઅપ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો શ્રી પરશુરામ સંગઠન શ્રાવણ માસના પ્રારંભે અગિયાર વર્ષ પૂર્ણ કરી બાર માંગ વર્ષમાંગ પ્રવેશ કરી રહ્યું છે ત્યારે બારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે આઈ ચેકઅપ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી પરશુરામ સંગઠનના સમાજ માટે મેડિકલ કેમ્પો યોજવા સમાજના યુવાનોને રોજગારી મળી રહે તે માટેના પ્રયત્ન કરવા સનાતન સંસ્કૃતિના ઉત્થાન કરવા ધાર્મિક આયોજનો કરવા સામાજિક જનજાગૃતિના કાર્યક્રમો યોજવા વૃક્ષારોપણના કાર્યક્રમ યોજી સમાજના લોકોને પર્યાવરણ માટે જાગૃત કરવા સહિતના કાર્યક્રમો સફળતાપૂર્વક યોજી શ્રાવણ માસના પ્રારંભે અગિયાર વર્ષ પૂરા કર્યા છે અને બારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે જૂનાગુક સ્થિત શ્રીમતી વિકે ઝવેરી સાધના વિદ્યાલય ખાતે શ્રી પરશુરામ સંગઠન દ્વારા ઓપ્ટિકલ હબ અને ડિવાઇન ડેન્ટલ કેરના સહયોગથી આઈ ચેકઅપ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાંચસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ લાભ લીધો કેમ્પમાં ડિવાઇન ડેન્ટલ કેરના ડોક્ટર દિવ્યાબેન ગાંધી અને ઓપ્ટિકલ હબના ગોવિંદભાઈ પટેલે તેમની ટીમ સાથે સેવાઓ આપી હતી આ પ્રસંગે શ્રી પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળી ભરૂચ શાખાના સ્થાપક રજનીકાંતભાઈ રાવલ શ્રી પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળીના નવનિયુક્ત પ્રમુખ શૈલેષભાઈ દવે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુક્લ સુંદરકાંડ પ્રચારક મંડળ ભરૂચ સંચાલક સંદીપભાઈ પુરાણી શ્રીમતી વી કે ઝવેરી સાધના વિદ્યાલયના આચાર્ય પરેશાબેન પંડ્યા श्री परशुराम संगठन का स्थापक हरेश पुरोहित, राजकुमार दुबे, प्रगेश उपाध्याय सहित नाव उपस्थित रहे। कार्यक्रम में सफल संचालन शारदा शिक्षक रमन भाई हड़कतिये करीयूं हतुम। ये बंदरी बंदरासे मम्मी वाले वाले बाहर में उनका भाई और परवान शुरू से परवान तारा रखते ही मावसे। સંજોગો વરસાદે બાળકનું હૃદયનું તકલીફ થઈ અને ઓપરેશન કરવું પડે સ્થિતિ પેદા થઈ ઓપરેશન થિયેટર પર બહારને સુવાળી દીધું અને ડૉક્ટર પાસે આવે છે છોકરાએ કહ્યું હતું કે તમે હૃદયનું ઓપરેશન કરવાથી તો મારા હૃદય ખોલવાનું હતું કે હા એમાં જોજો ભગવાન છે કે કેમ તો આ બાળક ડૉક્ટરને કહે છે કે એમાં ભગવાન છે કે જોજો ઓપરેશન એનું ઓપરેશન થાય છે બાળક એ ડૉક્ટર બાળકને મૃત જાહેર કરે છે પોતાના કાર્યમય એ ડૉક્ટર જતા રહે છે નર્સો આશિષ્ટનો ત્યાં હોય છે થોડી એ બાળક હાથ પર ફગાવે છે જે નર્સો આસિસ્ટન્ટો હતા એ દોડતા દોડતા ડૉક્ટર પાસે જાય છે બાળક જીવે છે ડૉક્ટર જલ્દી જલ્દી પાછા બાળક માટે આવે છે અને બાળક જીવતું હતું ત્યારે ડોક્ટર યાદ આવે છે ત્યારે બાળકે મને કહ્યું હતું કે બાળકના હૃદયમાં ભગવાન વસે છે બાકી જીવતું થયું આ વાત હું તમને એટલા માટે કહું છું કે આજે તમારા શરીરના જે મહત્વના જે બે ભૂમો છે દાંત ભગવાને આપણે એવી રચના કરી છે આખ વગરનું જીવન કલ્પના કરવી મુશ્કેલ છે અને આટલી નાની ઉંમરમાં જો દાંતમાં ચોકલેટ ખાવાથી સળો પેદા થઈ ગયો હોય તો બાકીનું જે જીવન કાઢવું હું છે આ સંજોગોમાં જો બાળક ડોક્ટર બાળક જો ભગવાનનું સ્વરૂપ હોય તો મને કહેવા દો કે ડોક્ટરો પણ ભગવાનનું સ્વરૂપ છે કારણ કે આજે તમારા ભગવાન બનીને ડૉક્ટરો તમારી ઈચ્છામાં આવ્યા છે ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે દરેક છોકરાઓ પોતાના હાથ અને દાંતનું ચેકઅપ કરાવે છે